તો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. ને કેમ છો બધા, મજામાં? તો બધાને ગુડ મોર્નિંગ. નહીં, આ તો હો પડી છે. અને અમે હેડા છે બધા અંબાજી. અને જો આ બધા અમારા જઈ રહ્યા બધા આ બધા. અને હવે અમે અંબાજી જશો તો ઓથી એટલે કેટલા વાગે પહોંચશે એ બધું જોવાનું. અને ઓથી તો તરી કિલોમીટર જેવું છે, એટલે અમે એક બે વાગે રાતના, એટલે મજા આવશે વ્લોગમાં, એટલે વ્લોગ એન્ડ સુધી જોતા રહેજો. અને આથી અમારા જયદીપભાઈ જે અંબાજી હેડ્યા છે, હવે પોળા પોળા હેડી છે અને હવે પાછા હેડ્યા છે અંબાજી.
હા, આજે હેડી કે.
જો અહીંયાનો હાલ કેવો થાય છે, એટલે મજા આવવાની છે આજ.
જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે. અને આ ફૂમતા કાકાને બહુ બોલો શું કરે, ફેન છે ફેન.
છે.
ચહીં જાવું પછી પછી લડો કેમ નહીં યાર, અંધારું છે ત્યાં બીક લાગે.
આ રોડ નહીં આરો.
એવું નહીં લે, લપડું છે, પેલું છે લપું.
તાણ એકલો શેપટ ઉડે છે.
બધા હારું તો આપણે રાતે નહીં
ઈ છોડ કાઢો છો
નાની શોર્ટ કર, આજે શોર્ટ કર પડે ખેડે ખબર પડે એમ.
આયા ને નકર બધે આપણે કોઈક રે. એ રણઝણ ઝુમકા હૈયે ફૂમતા
તો તો રાત જ ના નેહરી કોત બોલ ઓ હાલ
ના.
કેરાને બોલે.
તમે શું થઈ ગયું? રાત જ નીકળ્યા હતા, કશું નથી, મજા શું
તો પડે તો એટલા જણા હોય, આ તો કેવું બીક લાગે એવું નહીં જોઈ, જંગલ જેવું જો ખાલી.
ઉડે અમે આવતા
આ જો જંગલ છે આમાં કા.
એ ગોદાર હમણાં તૈયાર કરો ફોન.
મોહણી ઘણા છેડો તો રે મારે એ રેડી છે.
જય માતાજી મિત્રો, અમે નાના જબર નદીમાં આવી ગયા.
તો ગાઈસ, અમે હજી એક કિલોમીટર કાપ્યું છે અને અમારા બધાના પગ દુખવા મળે છે આ બધાના. હજી તો અમારે ઓગણત્રીસ કિલોમીટર હેડવાનું, એટલે શું થાય છે અમારે જોજો, મજા આવશે. અને થોડું થોડું અંધારું થવા માંડ્યું છે બધું, જોવા અંધારું થઈ ગયું છે હવે.
થરા આપણું હજી થરા આપણું હજી સાત કિલોમીટર, એટલે હજી એક કિલોમીટર કાપે હજી સો કિલોમીટર થરા પડ્યું છે.
કેટલા કિલોમીટર
સો સાત કિલોમીટર થરા છે, હજી સો કિલોમીટર પડ્યું છે.
જે તો દેખાતું નહીં, પણ અંધારું અંધારું થઈ ગયું છે. એ હે ભૂતિયા,
કાળા ભૂત દેખાવા વાળી છે.
એ હે ભૂતિયા રોડ.
કેમ પેલું ચાલુ કર્યું કે બાકી?
એવું બત્તી ચાલુ થાય પછી ચાલુ કરવાનું મારે.
તારો વજન ઉતરી જાય ને વાર ઘણો ઘણો.
એક વજન પાતળો પાતળો થાય, વહેલા જોવે ને તો ઓળખાશે નહીં તું. તો ગાઈસ, અમે બે કિલોમીટર જેવું કાપ્યું છે અને હાલ હેડતા જરા ને અંધારું થઈ ગયું. જુઓ તમે ચેક, હવે બાલ કપાવા. તમે ગમે એ કરો, દુકાન ચાલુ નહીં હોવાની. એટલે પણ ગાઈસ, અમે થરા બજારમાં પહોંચી ગયા છે અને હાલ અમે હોય ઊભા રહ્યા છે.
આગળ દુકાન ચાલુ છે.
અને હજી અમે સાત કિલોમીટર કાપ્યું છે અને અમને આવો આવશે કેટલા મિનિટથી છે?
એક કલાક થઈ ગયો હે, એક કલાક થઈ ગયો.
એક કલાક થઈ ગયો,
પાંચ મિનિટ
એક કલાક જેવું થઈ ગયું. અમે હોય આ ઊભા છે થરા બજારમાં શું ખાવા. અને આ ભાઈ અને આ બધા મંચુરિયન ખાવા બેઠા હોય હાલ. અને મંચુરિયનનો ઓર્ડર કરી દીધો છે હાલ. અઢાર ઓગણીસ વીસ કિલોમીટર જેવું તો હશે હડન, વીસ કિલોમીટર હેડવાનું છે. ને આ બસ જો, આ બધા હેડતા જોયેલા બધા તને. અને આ બસ જો બધો.
આપડા કદા મરે લે મારે.
અને અમારે થરા બજાર મંચુરિયન ખાવા બેઠા હતા હાલ તો બધા.
અને આ તો પીયુષ ને નહીં લે.
અને જય અંબે લખવાનું ભૂલતા નહીં બધા.
કરો હમણાં અસલ ફોટો લે કે
અને આ જો આ બ્લોગ ઉતારવા માટે આ ભાઈ.
કરો હમણાં.
એટલે ભાઈ આ પૈકી અમારે ઉતારો
મંચુરિયન
તો બધાને એક જણો લાવી દો ને એમ કરે મારે જણાવજો પૈસા.
ચેલા
મંચુરિયન બનવા માંડી છે હાલ જો આ બધા મંચુરિયન બનાવીને આ બધા બે ગયા લાગે પોણી આલ
હાલો હાલો લ્યા પીવા જે રાડો રાડો બરફ નથી.
લાય હું ઠંડુ કરી દઉં, ગરમ કરી દો. હાલ
નાડા ગરમ ને ઠંડુ ના પીવાય હો પાવ.
લાય હું હમણાં હમણાં ટાઢો હું પેટમાં જઈને ગરમ કરી દઉં.
અલ્યા ગમે અલ્યા ટાટો તો પાણી બધા પાટણનું મેં બહુ પીધું.
બોલો બોલો અંબે ઉતર બોલ અંબે માત કી. હા એમ લાગુ જોઈએ. તો ગાઈસ મંચુરિયન આવી ગયું ને આ જો બધા ખાવા બેસી ગયા હતા બધા. જો ને હવે અમે મંચુરિયન ખા અને તમે જો મંચુરિયન, આ જો મંચુરિયન ઊનું ઊનું જે દે પેલું કરે.
બહુ સ્પાઈસી મસ્ત.
આ બહુત અચ્છા હે. કેવું છે તેલા? અચ્છા. તો ગાઈસ મંચુરિયન ખાઈને તો અમે હેડી ગયા છે મકાન. ભાઈ પેલા બાટલો લેવા ગયા છે, એ તો બાટલો લેવા ગયો છે પેલો.
લેવા હેડ શું લેવાનું તું?
તો ગાઈસ અમે પાણીનો બાટલો લઈ લીધો છે ને હવે અમે પાછા હેડ્યા છે અંબાજીના મંદિરમાં. એટલે હાલ આઠ ને આઠ વાગી ગયા છે. હવે જુઓ કેટલા વાગે અમે પોકા. આ જુઓ બધું અંધારું અંધારું થઈ ગયું છે બધું અમે
હજી તો બહુ હેડવું પડશે હો. મારો હારો કાઢવો નહીં આમ તો.
કાહું કાહું
મને જિંદગી પહેલી વખત આ હેડું રહો.
બધા. અમે તો પહેલી વખત જ દેડારા અમે
એટલે આ ભાઈ અમને અંબાજી ગયો તો બાવડો નેટ નેટ પાછો આવ્યો. બધે પહોંચી ગયા છે. એક કેમ્પ આવ્યો છે અહીંયા ચા નો પાણીનો, તો ચા પાણી કરીને અહીંયાથી નીકળી જશું.
તો અમે વચ્ચે પાણી પીવા ઉભા રહ્યા એમ છે. હું ચા પીવાનો છે તો ચા પી જા જો લે જો લે પીવો જો.
અહીંયા જમવાનું બમવાનું બધું છે. અહીંયા ખમણ છે જમવામાં માટે.
અમે કેમ્પે આવીને બેઠા હતા હેલ નાસ્તો મળે અમે.
આટલે કણ લે બધા બેઠા છીએ ભાઈ ને થોડું જમીને પાછા નીકળી જઈશું પાછા.
હા એને અજવાળું આ કેમ્પે આવી બેઠા
જમવાનું પણ આવી ગયું છે.
બે બે થઈ છે ને
બે બે થઈ ગયો.
એ બાટલો ભર લેજો
ઠંડુ ઠંડુ છે.
લાજે ગ્લાસ ભરે. તો કે તમે ખમણ તો ખાઈ લીધું છે અને આ જો તરબૂચ તમે જુઓ, આ તરબૂચ આલ્યું અમન.
તરબૂચ ખાવા હેડ્યા છીએ અમે. જય અંબે.
કોઈ સેવા બહુ થાય છે અંબાજી હેડવા વાળા બધાની સેવા કરે એટલે બહુ મજા આવી જાય. આ સેવા બધી થતી જ રહે.
થોડુંક ચાલો ને કેમ્પ આવી જાય કો.
હા એટલે હવે સેવાઓ બધી થાય જ છે એટલે બહુ મજા આવે છે ચાલવાની.
અને એવું નહીં કે અમે ખાવા જતા રહીએ, હમેથી હાલવા આવે છે.
એ હરુપાના અમને હાદી હાદીને ખવડાવે છે. એટલે હજી થોડાક ટાઈમ છે એટલે નવ દસ વાગે જે બધી વસ્તી હેડવા મળશે એટલે બહુ મજા આવશે. હજી તો હવે અડધા પહોંચે એટલે કોઈ છે નહીં આ જો, પણ થોડાક દસ જેવા વાગશે એટલે બહુ મજા આવી જાય. હિન્દુ જય અંબે જય અંબે.
જય અંબે.
જય અંબે,
એટલે ગાઈસ બહુ મજા આવે. જો તમે અંબે માની જય બોલાવતા જ છે, જે બાઇક વાળા જાય છે એ બધા, એટલે બહુ મજા છે.
જય અંબે, જય અંબે. મજા આવી જાય શું યાદ
તમે એ પણ ચાલજો જો તમને પણ ઇન્ટરેસ્ટ હોય તો, એટલે બહુ મજા આવશે તમને.
યાદ કરશો.
એક ખરો જુઓ તમે આ વસ્તી ચેડે જુઓ, ખાલી ચેડે ઊભી છે, દેખાતી છે આ વસ્તી. જો ચેડે આવે ને આ હેડી છે બગલ થેલા લઈને જુઓ તમે વસ્તી હજી થોડાક દસ વાગે જેવું થાય ને એટલે વસ્તી વધારે આવશે. આ તો છે ખોણા ઉભાતા નહીં તમે
માતાના ના બેવું નતું લે. કેમ કે
હવે ચાલે.
બેવડું હારું બેવડા બી આ અત્યારમાં બેસ્યો.
તો ગાઈસ હજી પંદર કિલોમીટર જેવું બાકી પડ્યું છે અને અમે હેડતા જશે આ બધા.
એ જોઈ નાખી કે અરે ચિયાથી
અને આ જુઓ થાચી રહ્યા પેલા હજી ચેડે આવી રહ્યા બે જણા.
મારા અંબે મના તો
આ જો બે જણા થાચી રહ્યા, દેખાતા કે નહીં? દેખાતા જ નહીં લે તમે.
લાવ પાણી લાવ લાવ.
થાચી રહ્યા છે?
હે કોણ ગયો?
હાડો
ઓવે.
લે હમણાં છોડી દો.
આ તો થાચી રહ્યા છે. અને અમે ડીજે કેમ્પ આવી ગયો પાછો એક, અને ડીજે વાગેરો એને જો ઊભા રહેવાનું મેળા ને તો ઊભો રહેવું છે. ખૂબ વસ્તી હેડે, મજા આવી જાય એવું. જુઓ તમે આ જુઓ તમે વસ્તી હાલે. ચા પીવો તમે? હા, આ જુઓ તમે એક જ હાલશે ભાઈ, એક ચાલ લે રાશે આટલી જ રાખીએ ચાલશે. પેલા ના હાલો
એક રાખ.
એ આ લઈ લે તમે બે, હવે ના હાલ દે મને હાલ બે જણા ભેગી લઈ લો કે નહીં લે? આ જો તમે હાલે હાલો રંબા બે આવું હે હેડતા હાલો. આ જો તમે કાલે વસ્તી દો.